રોટરી ક્લબ પાટણ આયોજિત ડિસ્ટ્રિક્ટ કોન્ફરન્સ ઉમંગનું સેલવાસ ખાતે શાનદાર આયોજન સંપન્ન. રોટરી ક્લબ પાટણની પચાસમા વર્ષની સુવર્ણ જયંતિની ઉજવણીના ભાગરૂપે રોટરી ક્લબ પાટણના યજમાન પદે રોટરીયન ડોક્ટર બાબુભાઈ પ્રજાપતિની ચેરમેનશીપમાં સેલવાસ સ્થિત ટ્રીટ રિસોર્ટ ખાતે ડિસ્ટ્રિક્ટ કોન્ફરન્સ ઉમંગનું ભવ્ય આયોજન સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું. રોટરી ડી ત્રણ હજાર પંચાવનની પ્રથમ અને પાટણ દ્વારા પણ પ્રથમ એવી ડિસ્ટ્રિક્ટ કોન્ફરન્સમાં અમદાવાદ, ઉત્તર ગુજરાત, કચ્છ અને રાજસ્થાનની ક્લબના પાંચસો ઉપરાંત રોટરીયન અને પરિવાર ઉપસ્થિત રહી પાટણની મહેમાન ગતિ માણી હતી. ડિસ્ટ્રિક્ટ ગવર્નર મેહુલ રાઠોડ અને ભાવનાબેન દ્વારા ત્રણ દિવસના સુંદર સ્પીકર્સના આયોજન અને મહેનતના પરિણામે ડિસ્ટ્રિક્ટ કોન્ફરન્સ ઐતિહાસિક રીતે સફળતા મેળવી ડિસ્ટ્રિક્ટને એક નવી ઊંચાઈ ઉપર લઈ કામયાબ બની રહ્યા જાણીતા મોટિવેશનલ સ્પીકર જય વસાવડા, એક જ ચેકથી સો કરોડનું દાન આપનાર રોટરીયન રવિશંકર ડાકોચુ, દુનિયાની સૌથી મોટી રોટરી ક્લબથી આવેલા પીડીજી સુબારાવ, એન્ટાર્કટિકા ખંડની રોચક સફર ખેડનાર એકમાત્ર મહિલા ડોક્ટર મમતા લાલા, ઓર્ગન ડોનેશન ટ્રસ્ટ સુરતથી નિલેશભાઈ, ડોક્ટર મહેન્દ્રભાઈ, ડોક્ટર ગોહિલ સહિત સ્પીકર દ્વારા સતત બે દિવસ સૌને મંત્રમુગ્ધ કરવામાં આવ્યા હતા. રોટરી ઇન્ટરનેશનલ પ્રેસિડેન્ટના પ્રતિનિધિ ડોક્ટર દીપકભાઈ ફોફલે દ્વારા ડિસ્ટ્રિક્ટ કોન્ફરન્સને તમામ રીતે સફળ ગણવામાં આવી હતી. પીડીજી ડોક્ટર વ્યાસ સાહેબ દ્વારા યજમાન ક્લબના સુંદર આયોજન માટે અભિનંદન આપવાનો ઠરાવ પસાર કરી રોટરી પાટણનું ગૌરવ વધારવામાં આવ્યું હતું. એક નવતર પ્રયોગના ભાગરૂપે સોઢાજી અને ટીમ દ્વારા જૂની પુરાની રમતો જેવી કે દોરડા ખેંચ, સાતોલિયું વગેરેના આયોજન થકી સૌને મંત્રમુગ્ધ બનાવી દીધા હતા. પાટણના પટોળા પ્રિનરની શાલથી તમામનું સ્વાગત કરીને સૌના પાટણ પ્રેમી બનાવવાની સાથે સાથે પાટણની રેવડી, દેવડા અને રાણીની વાવની મોમેન્ટો તથા સ્પીકર્સ મહેમાનોને મોમેન્ટો સ્વરૂપ અપાયેલ પટોળા રૂમાલથી આગામી બસો વર્ષ સુધી પાટણના પ્રેમનો નાતો અકબંધ રહેનાર છે તેવા આ કાર્યક્રમમાં સ્વાગત પ્રવચન કોન્ફરન્સ ચેરમેન રોટરીયન ડોક્ટર બાબુભાઈ પ્રજાપતિ દ્વારા અને આગવી શૈલીમાં આભાર વિધિ કરી ક્લબ પ્રમુખ રોટરીયન ઝુંઝારસિંહ સોઢાએ સૌના દિલ જીતી લીધા હતા.